એ વિડીયો ઘણો વાયરલ, ઘણા લોકોએ એની નોંધ લીધી, કારણ કે બાપ છે ને, અને એ રાજભાને જીવતા જીવ કહેતા કે હું બાપ બેઠો છું. એ ના કવિતા રાજભા પ્રયત્ન કરો. ઉપાધિ કોઈ તું કરમાં, ઉપાધિ કોઈ તું કરમાં, હજી હું બાપ બેઠો છું, હજી તારો બાપ બેઠો છું. જગતમાં કોઈથી એ જેનો બાપ પડકારો કરે તે દુનિયામાં રાવણથી નો બીવે સાહેબ, કારણ કે એની પાછળ બાપની બેકિંગ છે, બાપનો આશીર્વાદ છે. જગતમાં કોઈથી ડરમાં, હજુ હું બાપ બેઠો છું, હજુ હું બાપ બેઠો. તારા સંતાપ ખભે લઈ જગતના પાપ ખંભે લઈ, ઓ તારા સંતાપ ખંભે લઈ, જગતના પાપ ખંભે લઈ, ફેંકી દઉં સાત સમંદરમાં, ફેંકી દઉં સાત સમંદરમાં, હજી હું બાપ બેઠો છું, હજી તારો બાપ બેઠો છું. ઉપાધિ કોઈ તું કરમાં. ઓ જગતના લોટથી લડવા, તને અણસીણથી ઘડવા. જગતના લોટથી લડવા, તને અણસીણથી ઘડવા, કરું ચેતન તું તું કે સઘળું તારું, તું કે તો આબ ઉતારું. તું કે તો સગળું તારું, તું કે તો આબ ઉતારું. તું કે સઘળું તારું, તું કે તો આબ ઉતારું. તારા હાટું જ છું ઘરમાં, તારા હાટું જ છું ઘરમાં, હજી હું બાપ બેઠો છું, હજી હું બાપ. અને છેલ્લે, બેટા તું રાજ રદિયાનો, મારો અવાજ રદિયાનો. એ તો બાપનું ચિત્ર કહેવાય, બાપનું લોહી છે, બાપની છબી. સ્વર્ગસ્થ ઈશ્વરદાન ગઢવી કહેતા કે એના દીકરાને જોઈ લો, જોઈ લો એટલે એના બાપનું પેટ ખબર પડી જાય. હા. બાપ આખી જિંદગી ગમે એવું પરદો રાખતો હોય, પણ એનું સંતાન કહી દે કે આ મારા બાપનું પેટ છે. આખી જિંદગી ઘણા માણસો દંભમાં કાઢી નાખે, મોટા વહેમમાં કાઢી નાખે, પણ સંતાન થાય એટલે ખબર પડી જાય કે આનું પેટ આ છે. બેટા તું રાજ રદિયાનો, મારો અવાજ રદિયાનો.
મૂકું છું હાથ લે સગમાં, તારા માથે મારો હાથ છે. અને આ કવિતા સંભળાવી. રાજભાઈ કીધું કે મને મારા બાપુજીએ જિંદગીમાં કોઈ જ નથી કીધું કે વાહ રાજિયા. અને આ બાપ, મેં રાજભાને એ કીધું, મેં કીધું આનાથી મોટો દુનિયામાં કોઈ એવોર્ડ ન હોય, પોતાનો બાપ કે વાહ રાજિયા. મૂકું છું હાથ લે સગમાં, હજી હું કામ બેઠો છું, હજી હું કામ બેઠો છું, તારી કોઈ દુઃખમાં. હજી હું કામ બેઠો છું, હજી હું કામ બેઠો છું, જગતમાં કોઈથી ડરવા, જગતમાં કોઈથી ડરવા, હજી હું કામ બેઠો, હજી હું કામ બેઠો, હજી હું કામ બેઠો, હજી હું કામ બેઠો. મન કીજીએ, મન.